અરે છોકરી, આટલી વારથી શું તૈયાર થઈ રહી છે? આટલી તૈયાર થઈને ક્યાં જાય છે?
અરે કાકી, પપ્પા જોડે મેજીક એટલે કે જાદુ જોવા જાઉં છું.
અચ્છા, એમ વાત છે.
હા, ચલો ચલો, તમે પણ અમારી સાથે, તમને પણ મેજીક જોવા મળશે.
અરે તું શું મને શહેરમાં મેજીક જોવા લઈ જઈશ? ચાલ મારી સાથે, હું તને અહીંયા જ મેજીક બતાવું.
ક્યાં લઈ જાઓ છો કાકી?
અરે તું મારી સાથે ચાલ તો ખરી.
વાડીએ કેમ લાવ્યા કાકી?
આ જ તો છે અસલી મેજીક.
આ તો મરચી છે.
આપણા ખેડૂતો માટે અસલી મેજીક આ જ છે.
એમ? પણ કેવી રીતે?
આનો રંગ જુઓ, આની ચમક જુઓ, આની ક્વોલિટી જુઓ, આનો આકાર જુઓ. આનાથી વધારે સરસ અને સુંદર કંઈ છે?
અચ્છા કાકી, આમાં બીજું શું મેજીક હોય છે?
અસલી મેજીક તો, સૌથી મોટો મેજીક તો એ છે કે આમાં વાયરસ પણ નથી લાગતો. સ્વસ્થ પાક તો ઉત્પાદન જબરદસ્ત અને ઉત્પાદન વધારે તો નફો વધારે.
અને નફો તો હોય છે ને અસલી મેજીક કાકી?
હવે તું સમજી, શાબાશ.
પપ્પા, શહેર જવાનું કેન્સલ કરો. મેં તો આજ વાડીમાં જ જોઈ લીધું મેજીક, તો હવે જાદુ જ નહીં થશે મેજીક જ મેજીક.
જો તમારે તમારી વાડીમાં મેજીક જોવું હોય તો કર્તવ્ય સીડ્સ કંપનીના મેજીક મરચી વાવો અને તમારી વાડીમાં જુઓ મેજીક જ મેજીક. અપનાવો વહી જો હૈ સહી.
સહી.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 1746777222 પર ફોન કરો.